2 દિવસ પહેલા રાજકોટના ચુનારવાડ ચોકમાં મુસ્લિમ જૂથ અને ભરવાડ જૂથ વચ્ચે જે અથડામણ થઈ હતી, તેમાં આજીડેમ ચોકડી પાસે મુસ્લિમ શખ્સો ઉપર હુમલો થયો હતો. જે બાબતે આજે મુસ્લિમ સમાજના આગેવાનોએ રાજકોટ પોલીસ કમિશનરશ્રીને એક આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે પોલીસ દ્વારા ખોટી કલમ લગાડવામાં આવી છે અને નિર્દોષ લોકોને આ ઝઘડામાં પોલીસ ફસાવી રહી છે. આ આવેદનમાં મુસ્લિમ સમાજે તટસ્થ તપાસ કરવા પોલીસ કમિશનરશ્રીને લેખિત આવેદન આપી નિર્દોષ લોકોને હેરાન ન કરવા આ આવેદનપત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ આવેદનમાં યુસુફભાઈ જુણેજા, રઝાક જામનગરી, યુનુસભાઈ જુણેજા વગેરે મુસ્લિમ આગેવાનો જોડાયા હતા. અહેવાલ લલિત વ્યાસ.
અમારી રજૂઆત એ હતી કે પરમ દિવસે ચુનારવાડ ચોક કાયમી માટે ન્યુસન્સ છે. ચુનારવાડ ચોક કાયમી માટે ન્યુસન્સ રહ્યો છે અને જે પરમ દિવસે ઝઘડો થયો હતો એ વ્યક્તિગત કજિયો ઝઘડો હતો, કોઈ હિન્દુ મુસ્લિમ સમાજનો કોઈ માથાકૂટ હતી નહીં. અમારું કહેવાનું CP સાહેબને એ જ રજૂઆત કરવા આવ્યા હતા કે જે લોકોએ ઝઘડા કર્યા છે, મુસ્લિમ હોય યા અન્ય સમાજના હોય, જે લોકોએ ઝઘડા કર્યા છે, જે ગુનો કર્યો છે, એને જ એના પર જ ગુના દાખલ થવો જોઈએ. જે કોઈ નિર્દોષ છે એના પર ન થવો જોઈએ બંને પક્ષમાંથી. કારણ કે જે આરીફભાઈના નામનું 120 બી 307 લઈ ગઈ છે, એ જે તે સમયે હોસ્પિટલની અંદર હતા, 11:34 મિનિટે એ હાજર હતા. સીસી કેમેરાની ફૂટેજ પણ એની છે અને પોલીસની હાજરી પણ એની હતી, તે છતાંય 307 અને 120 બી લગાડી છે. સામા પક્ષે પણ અમુક જે નિર્દોષ આવ્યા છે એ કોઈને પકડવાની અમારી કોઈની અપેક્ષા નથી. સામેવાળા અમારી સાથે સારા રિલેટિવ ધરાવે છે, અન્ય આગેવાનો સાથે અમારી સાથે સંકળાયેલા વ્યક્તિઓ છે, પણ જે કાંઈ બનાવ બન્યો છે તે દુઃખ ઘટના છે.